મનુષ્યની ઓળખાણ તેના સંગને આધીન છે. સારો સંગ મળે તો જીવન સુધરી જાય અને ખરાબ સંગ મળે તો જીવન બગડી જાય. તેથી જ કહ્યું છે કે જેવો સંગ તેવો રંગ. એક બ્રાહ્મણ હતો. તે ખૂબ જ ગરીબ હતો. તેને બે દીકરી હતી. તેની પાસે બંને દીકરીઓને પરણાવવાના પૈસા ન હતા. તેથી તે બ્રાહ્મણે નક્કી કર્યું કે જીવન ટૂંકાવી દેવું, પણ એવી રીતે મરવું કે કોઈને લાભ થાય. તે જંગલમાં સિંહની ગુફાની પાસે ગયો, એમ વિચારીને કે મને સિંહ મારીને સિંહનું પેટ તો ભરાશે. તે સિંહ ગુફાની સામે માણસને જોઈને મારવા જતો હતો ત્યાં જ તેને એક હંસનો અવાજ સંભળાયો કે મનુષ્ય સામે ચાલીને પાસે મરવા ન આવે, તે પૂછો તો ખરા શા માટે આવ્યો છે. બીજું, તેની પાસે કોઈ હથિયાર નથી એટલે તમને કાંઈ નહીં કરે. તે સિંહે પૂછ્યું તો બ્રાહ્મણે બધી વાત કરી. તે સિંહ બ્રાહ્મણને ગુફામાં લઈ ગયો. ત્યાં ઘરેણાં પડેલા હતા, તે લેવા કહ્યું અને દીકરીને પરણાવવાનું કહ્યું. બ્રાહ્મણે પ્રસંગ ધામધૂમથી પતાવ્યો. થોડા વર્ષો બાદ બીજી દીકરીના લગ્નની વાત આવી. પાછો બ્રાહ્મણ સિંહની ગુફા પાસે ગયો. સિંહ જેવો બહાર આવ્યો કે તેને અવાજ સંભળાયો કે મનુષ્યનો ભરોસો ન કરાય, તે પોતાના સ્વાર્થ માટે આપણને મારી નાખે, આપણું અસ્તિત્વ જોખમાય, માટે તેને મારી જ નાખવો બહેતર છે. તે આ વાત એક કાગડો સિંહને કરતો હતો તો સિંહે બ્રાહ્મણને મારી નાખ્યો. આ સ્ટોરી પરથી એ બોધ મળે કે સિંહ પહેલાં હંસનો સંગ કર્યો તો તેને પરોપકાર કરવાનું મન થયું, પછી કાગડા જેવા કપટીનો સંગ કર્યો તો તે બ્રાહ્મણને મારી નાખ્યો. એટલે આપણે આપણા જીવનમાં કાગડા જેવાના સંગથી ચેતવું, જે પોતાના સ્વાર્થ માટે આપણી પાસે ખોટું કામ કરાવે. આ તો ઠીક, પણ વૈજ્ઞાનિક પ્રયોગો પણ થયા છે કે સારા માણસ કે સારું બોલનારના સંગથી કેવા ફાયદા થાય છે. વૈજ્ઞાનિકોએ એવો પ્રયોગ કર્યો કે બે નાના છોડને સરખું પાણી, ખાતર, હવા, સૂર્યપ્રકાશ આપ્યા, પણ એક છોડ પાસે પોઝિટિવ વાતો કરે કે ફૂલ ઉગશે, ભગવાનને ચરણે ધરશું, ઝાડની સેવા થાય, અને બીજા પાસે નેગેટિવ વાતો કરી કે ફૂલ ઉગશે તો ફેંકી દઈશું, કરમાયેલું હશે તો ફેંકી દઈશું વગેરે. તે થોડા વખત પછી બંને છોડમાં ફૂલ આવ્યા ને જ્યાં પોઝિટિવ વાતો થતી હતી ત્યાં સંપૂર્ણ વિકાસ થયો હતો અને જ્યાં નેગેટિવ વાતો થતી હતી તે ફૂલનો અપૂર્ણ વિકાસ થયો હતો. પરિસ્થિતિ બંને જગ્યાએ સરખી હતી, પણ વિકાસ સંગને આધીન હતો. આપણને સૌને ખબર છે કે ભગવાન પ્રહલાદની ભગવાને કેવી રક્ષા કરી હતી. પ્રહલાદને પર્વત પરથી ફેંકવામાં આવ્યો, ઝેરી સાપો વચ્ચે રાખવામાં આવ્યો, નદીમાં ડૂબાડવામાં આવ્યો, હોળિકા સાથે અગ્નિમાં રાખ્યો, પણ બધામાં ભગવાને રક્ષા કરી. છેવટે ભગવાને પ્રહલાદની રક્ષા માટે પ્રહલાદના પિતા હરણ્યકશ્યપને નરસિંહ અવતાર ધરીને માર્યો.
પછી તે જ પ્રહલાદને શુક્રાચાર્યનો સંગ થયો. તે ભગવાન વિષ્ણુ વિશે એટલી નેગેટિવ વાતો કરી કે ભગવાને તારા પિતાને માર્યા કેમ? તારી રક્ષા કરી તો તેને કેમ ના સુધાર્યા? તે એટલી બધી નેગેટિવ વાતો કરી કે પ્રહલાદ ભગવાન સામે યુદ્ધે ચડ્યો. તે પ્રહલાદ ઘણા સમય સુધી, લગભગ 10,000 વર્ષ સુધી ભગવાન સામે યુદ્ધ કર્યું, પણ ભગવાન જીતાણા નહીં. પછી ભગવાને કહ્યું કે જે યુદ્ધ કરીને તો હું જીતાવ એવો નથી, ને મને જીતવાનો ઉપાય તો એ છે કે જે જીભે કરીને મારું ભજન કર, મનમાં મારું ચિંતન કર, ક્ષેત્રમાં મારી મૂર્તિ રાખ, એ પ્રકારે નિરંતર મારી સ્મૃતિ કર, એમ કહ્યું. પછી એવી જ રીતે પ્રહલાદે અભ્યાસ કર્યો ત્યારે ભગવાન 6 માસમાં વશમાં થઈ ગયા. તો મિત્રો, આપણે પણ જીવનમાં સારા લોકોનો સંગ રાખવો જે હંમેશા આપણું સારું ઈચ્છે, અને જો ખરાબ લોકોના સંગ રાખીશું તો જીવનમાં દુઃખ સિવાય કંઈ પણ નહીં મળે. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરીને કહેજો, અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.